કેમ કે બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત મેળવી, જેના કારણે ભાજપ સતત છવ્વીસ શૂન્યથી હેટ્રિક મારી શક્યું નહીં. જોકે ભાજપના બીજા તમામ પચીસ ઉમેદવારોએ જીત મેળવી લીધી. રાજપૂત સમાજના જંગી વિરોધ છતાં પણ ભાજપને બીજું કોઈ નુકસાન થયું નહીં. ત્યારે ભાજપના કયા ઉમેદવાર કઈ બેઠક પરથી જીત્યા, જોઈશું આ અહેવાલમાં.
ગુજરાતમાં ભાજપ ક્લીન સ્વીપથી ચૂક્યું. છવ્વીસ ઝીરોની હેટ્રિક ન લગાવી શક્યું ભાજપ. રાજપૂત સમાજનો વિરોધ ન કરી શક્યો નુકસાન. લોકસભાની ચૂંટણીના પરિણામો ગુજરાત ભાજપ માટે શાનદાર રહ્યા, પરંતુ તે છવ્વીસ ઝીરોની ક્લીન સ્વીપ કરી શક્યું નહીં, કેમ કે બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત મેળવી.
છવ્વીસમાંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ છે, સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં જે પ્રજાજનોમાં જે વિશ્વાસ હતો, એ વિશ્વાસના આધારે અમે પણ છવ્વીસમાંથી છવ્વીસ આ વખતે પણ જીતવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. પણ ક્યાંક ને ક્યાંક કોઈ કચાશ, કોઈ ભૂલના કારણે એક સીટ એ નથી આવી, પચીસ સીટો આવી છે.
ગુજરાતમાં ભાજપના કયા ઉમેદવારોએ સૌથી વધુ માર્જિનથી જીત મેળવી તેની વાત કરીએ તો નવસારી બેઠક પરથી સી આર પાટીલનો સાડા સાત લાખ કરતાં વધુ મતથી ફરીથી જંગી વિજય થયો. ગાંધીનગર બેઠક પર અમિત શાહનો સાત લાખ એકત્રીસ કરતાં વધુ લીડથી જંગી વિજય થયો. પંચમહાલ બેઠક પરથી રાજપાલસિંહ જાદવની પાંચ લાખ કરતાં વધુ લીડથી જીત થઈ. વડોદરા બેઠક પરથી ડોક્ટર હેમાંગ જોશીનો પાંચ લાખ બ્યાસી હજાર કરતાં વધુ લીડથી વિજય થયો. રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાનો ચાર લાખ બોતેર હજાર કરતાં વધુ લીડથી વિજય થયો. ભાવનગર બેઠક પરથી નીમુબેન બાંભણિયાનો સાડા ચાર લાખ કરતાં વધુ લીડથી વિજય. અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલનો ચાર લાખ કરતાં વધુ લીડથી વિજય થયો.
અમુક બેઠક તો એવી છે કે જે બેઠકો પાંચ લાખ ઉપરથી અમે જીતા છીએ, અને રાજકોટ જેવી બેઠક કે જ્યાં આગળ આ વખતે ચૂંટણીનું ટોટલ ક્ષત્રિય આંદોલનનું એપિસેન્ટર કહીએ તો રાજકોટ હતું, છતાં સાડા ચાર લાખની લીડથી રૂપાલા સાહેબ જીતા છે. એનો મતલબ કે પ્રજાએ ખોબો ભરી ભરીને અમને મત આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ, નરેન્દ્રભાઈ મોદી ઉપરનો પ્રેમ, ભરોસો, વિશ્વાસ લોકોએ વ્યક્ત કર્યો છે.
ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે દાવો કર્યો હતો કે ગુજરાતમાં ભાજપ તમામ બેઠકો પાંચ લાખની લીડથી જીતશે, પરંતુ ભાજપ માત્ર ચાર જ બેઠક પાંચ લાખ કે તેનાથી વધુ લીડથી જીતી શક્યું.
પાંચ લાખની ઉપર, સાત લાખની ઉપર, ચાર લાખની ઉપર, ત્રણ એંસી, ત્રણ પંચાણું એવી પણ જે સીટો આવી છે, અમે એને ત્રણ લાખ ઉપર ગણી છે. એટલે એ રીતે જોવા જઈએ તો અમારી પાસે જે અમારું ટાર્ગેટ હતું કે ચૌદ પંદર સીટો ઉપર પાંચ લાખની લીડ આવે, એ કદાચ અમે એકાદ બે સીટ ઉપર ઓછી પડી છે. પરંતુ અમે અમારી ભૂલો, અમારી જે ક્ષતિઓ રહી ગઈ હશે એ ચોક્કસ શોધીને અમે ભૂલો સુધારવાનો પ્રયત્ન કરીશું, એ મેં વાત પહેલાં જ કરી છે.
બીજી બેઠકો ભાજપના ઉમેદવાર કેટલી લીડથી જીત્યા તેની વાત કરીએ તો છોટાઉદેપુર બેઠક પરથી જસુભાઈ રાઠવાનો ત્રણ લાખ સત્તાણું હજાર કરતાં વધુ લીડથી વિજય થયો. પોરબંદર બેઠક પરથી મનસુખ માંડવિયાનો ત્રણ લાખ એંશી હજાર કરતાં વધુ લીડથી વિજય થયો. ખેડા બેઠક પરથી દેવુસિંહ ચૌહાણનો સાડા ત્રણ લાખ કરતાં વધુ લીડથી જીત થઈ. મહેસાણા બેઠક પરથી હરિભાઈ પટેલની ત્રણ લાખ ત્રેવીસ હજાર કરતાં વધુ મતથી જીત થઈ. દાહોદ બેઠક પરથી જશવંતસિંહ ભાભોરની ત્રણ લાખ પચીસ હજાર કરતાં વધુ લીડથી જીત થઈ. અમરેલી બેઠક પરથી ભરત સુતરિયાનો ત્રણ લાખ કરતાં વધુ લીડથી વિજય થયો. સુરેન્દ્રનગર બેઠક પરથી ચંદુ શિહોરાનો અઢી લાખ કરતાં વધુ મતથી વિજય થયો. કચ્છ બેઠક પરથી વિનોદ ચાવડાની અઢી લાખથી લીડથી જીત થઈ. જામનગર બેઠક પરથી પૂનમ માડમની બે લાખ સાડત્રીસ હજાર કરતાં વધુ લીડથી જીત થઈ. વલસાડ બેઠક પરથી ધવલ પટેલનો બે લાખ કરતાં વધુ મતથી વિજય થયો. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી દિનેશ મકવાણાનો બે લાખ કરતાં વધુ લીડથી વિજય થયો. બારડોલી બેઠક પરથી પ્રભુ વસાવાનો બે લાખ કરતાં વધુ લીડથી વિજય થયો. સાબરકાંઠા બેઠક પરથી શોભનાબેન બારૈયાનો દોઢ લાખ કરતાં વધુ મતથી વિજય થયો. જૂનાગઢ બેઠક પરથી રાજેશ ચુડાસમાનો એક લાખ પાંત્રીસ હજાર કરતાં વધુ લીડથી વિજય થયો. રાજ્યની ત્રણ બેઠક તો એવી રહી કે જેમાં ભારે રસાકસી જોવા મળી, જેમાં કોંગ્રેસના ઉમેદવારોએ ભાજપના ઉમેદવારને જીતવા માટે રીતસરનો પરસેવો પડાવી દીધો. આણંદ બેઠક પરથી મિતેશ પટેલની નેવ્યાશી હજાર કરતાં વધુ લીડથી જીત થઈ. ભરૂચ બેઠક પરથી મનસુખ વસાવાનો એંશી હજાર કરતાં વધુ લીડથી વિજય થયો. પાટણ બેઠક પરથી ભરતસિંહ ડાભીની ઓગણત્રીસ હજારની લીડથી જીત થઈ. ભાજપે જંગી રેલીઓ કરી, પીએમ મોદીના રોડ શો કર્યા, જનસભાઓ પણ ગજવી, તેમ છતાં પણ મતદાનનું પ્રમાણ પણ ઘટ્યું અને તેમના હાથમાંથી એક બેઠક સરકી જતા છવ્વીસ ઝીરોની હેટ્રિક લગાવવાનું સપનું પણ ચકનાચૂર થઈ ગયું. આ કસક ભાજપના હંમેશા આગામી પાંચ વર્ષ સુધી દુઃખ પહોંચાડતી રહેશે. Bureau report, Zee media.
બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના પરિણામ.